નમસ્કાર, હું છું શોભા ભટ્ટ. આપ જોઈ રહ્યા છો Mari Desh Ni Khusbu વીએમજી ન્યૂઝ અમદાવાદ. દિયોદર ધોરણ છ થી આઠ કોવિડ ગાઈડલાઈન મુજબ શિક્ષણ કાર્ય શરૂ. રાજ્ય સરકાર દ્વારા આજથી કોવિડ ગાઈડલાઈન મુજબ ધોરણ છ થી આઠના વર્ગખંડો શરૂ કરવાનો નિર્ણય લીધા બાદ આજ રોજ જિલ્લાના દિયોદર ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં આજે પ્રથમ દિવસે પ્રાથમિક શાળાઓને સેનેટાઈઝર કરાઈ હતી, જેમાં તમામ બાળકોને માસ્ક અને સેનેટાઈઝર કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં તમામ બાળકોને સરકારની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સ સાથે બાળકોને બેસાડી સમજણ આપ્યા બાદ શિક્ષણ કાર્ય શરૂ કરાયું હતું. જો કે આજે દિયોદરની તમામ પ્રાથમિક અને પ્રાઇવેટ શાળાઓ શિક્ષણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દશરથ પ્રજાપતિ, બનાસકાંઠા.
ગાઈડલાઈન મુજબ આમ તો છોકરાઓને પણ શાળામાં આવવાનો બહુ ઉત્સુક હતો. આજે અઢાર તારીખે ગુરુવારના રોજ શાળાઓ ધોરણ છ, સાત અને આઠ ચાલુ કરવાનો સરકારનો આદેશ હતો. એ પ્રમાણે ઉચ્ચતર પ્રાથમિક શાળા આપણે અમે અહીંયા ચાલુ કરી છે, શાળા નંબર દસમાં. અને બાળકો, લગભગ તમામ બાળકો પોતે ઘરેથી માસ્ક પહેરી, પોતાનો અલગ પાણીનો બાટલો, નાસ્તો, દરેક વસ્તુ પોતાની અલગ લઈ અને શાળામાં આવ્યા હતા. અને શાળામાં અમે તમામ સ્ટાફે અગાઉ જેમ સરકારની ગાઈડલાઈન હતી એ મુજબ શાળા સફાઈ કરાવી છે. આમ તો દરરોજ અમે શાળા સફાઈ કરાવતા હતા, પણ એના પહેલાં હમણાં થોડા સમય પહેલાં સેનેટાઈઝ પણ અમે આખી સ્કૂલ કરી અને બાળકો જે આવ્યા હતા એમને પણ સેનેટાઈઝ કરીને શાળામાં વર્ગમાં જવા દીધા. વર્ગમાં પણ અમે બાળક વચ્ચે સરકારની ગાઈડલાઈન મુજબ જે ડિસ્ટન્સ રાખવું જોઈએ એ રીતે બેસાડ્યા અને બાળકોમાં ખૂબ આનંદ છે અને શિક્ષકો પણ બાળકોને પ્રત્યક્ષ શિક્ષણ આપવા માટે ઉત્સુક છે. તો આજે જે ખરેખર સરકાર નિર્ણય કર્યો એ અમે ખરેખર વધાવીએ છીએ અને તમામ વાલીઓની પણ એ માગણી હતી કે સત્વરે ચાલા શાળા ચાલુ થાય અને અમારા બાળકો પ્રત્યક્ષ શિક્ષણ મેળવે. એ રીતે આજે ગુરુવારના રોજ અહીંયા અગિયાર વાગે અમે શાળામાં બાળકોનો પ્રવેશ આપ્યો હતો. ખૂબ આનંદનું વાતાવરણ છે અને બાળકો ખૂબ આનંદિત થયા છે.